બચ્યા છે, બરાબર છે? એટલે એ લોકો આવે અને અહીં ક્યાં વ્યક્તિગત કોઈ આરોપ છે? વ્યક્તિગત તમારી ઉપર થોડો આરોપ છે, તો શું કામ એટલી બધી ચિંતા કરો છો? હવે મૂળ વાત પર આવીએ, તમે હા પાડો પછી, બરાબર છે? અહીંયા એક સીડી, ઓકે, તો પછી અમે તમને જ મળીએ ને?
મને હું છું. હા, એટલે આવી રજૂઆત જે તમે અત્યારે મને કીધું ને એ અત્યારે ખ્યાલ આવ્યો, નીચેથી મારા સુધી મેસેજ
હા હા સાહેબ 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 સાહેબ, એક સેકન્ડ.
હા
એક જિલ્લા આરોગ્ય અધિકારી, તમે રિપોર્ટિંગ તમને કરવાના છે, આ વાત સાચી છે ને?
હા હા અધિકારી.
ઓકે, તો મતલબ એ પણ તમારી અંડરમાં આવે છે. એ બાબતની અમારી કોઈ ફરિયાદ હોય તો ટીબી અધિકારી ન સાંભળે, તમારે તમને કરવાની હોય, બરાબર છે?
હા, ચોક્કસ ચોક્કસ.
એટલે આ અધિકારી છો, બરાબર છે?
હા,
હવે બીજી વાત જે તમે કહ્યું કે તમને ખબર નથી ટીબી ની દવા આખા જિલ્લામાં કરશો, એટલી વાત છે, એમાં વધારે પકડાતા જશો ઉલટાના.
ના ના, હા
એટલે અમારી સીધી વાત છે કે આજે જિલ્લાની અંદર ટીબી ની દવા ખાલી થઈ ગઈ છે.
હા,
જવાબદાર અધિકારી તરીકે, જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે તમારી ફરજ બને કે ન બને?
હા, જાણ કરે એટલે મંગાવે.
ઓકે, તો ઉપર રિપોર્ટિંગ કરીને દવા મંગાવવી આ તમારી ફરજ બને કે ના બને?
હા
બને છે. નથી, હું જિલ્લા અધિકારી નથી, છતાંય મને ખબર છે કે જિલ્લામાં દવાઓ ખાલી થઈ ગઈ છે, ટીબીની દવા કોઈ સરકારી હોસ્પિટલમાં નથી.
હા, તો વાંધો નહીં, ભલે વાંધો.
હવે એ જ હોસ્પિટલોના વડા તરીકે તમે છો, તમને ખબર નથી?
રાજુભાઈ, એક મિનિટ વાત, મારી વાત સાંભળો.
બોલો. હા
જે ટીબીની દવા આ બધા રૂટીન ચેનલ છે, જે રેગ્યુલર સપ્લાય થતો હોય.
હા હા હા. એની પર મોનિટરિંગ કોનું હોય છે
ડીપીઓ તરીકે અમને ત્યાં કેન્દ્ર સરકારમાંથી રાજ્યમાં આવે ને રાજ્યમાંથી
સાહેબ? સરવાળે મારી વાત એ છે કે એના પર મોનિટરિંગ આપનું હોય.
પ્રશ્ન પ્રશ્ન અત્યારે.
તમે એક વાત સ્વીકારો છો ને કે એની ઉપર મોનિટરિંગ, એમાં ક્યાંય ડિસ્ટર્બ થતું હોય, એમાં વ્યવસ્થિત કોઈ ફરિયાદ આવતી હોય તો મોનિટર ફરિયાદ એની હોય, જિલ્લા ટીબી અધિકારીની ફરિયાદ અમારે તમને કરવાની હોય કે ના હોય?
હા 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 હા, બીજું ને બીજું રાજુભાઈ વાત કરતો, ગઈકાલે જ મને ડીપીઓમાં,
એક સેકન્ડ સાજીદભાઈ.
હા,
હા,
ગઈકાલે ડીપીઓ કે સ્ટોક ગઈકાલ સાંજે સ્ટોક ચાલે, લોકલ પરચેજ કરો ને તો લોકલ પરચેજ કરી લો, જેથી પેશન્ટો હેરાન ન થાય.
એટલે લોકલ પરચેજ કરો એટલે સાહેબ મને, હું દેશી માણસ છું, બહુ ખબર ના પડે.
સ્ટોક નહીં, સ્ટોક જ્યારે સપ્લાય ગવર્મેન્ટ ન હોય ત્યારે પરચેજ કરવાની સૂચના ડીપીઓને ત્યાં આપી છે. તો મને ગઈકાલે કીધું કે આપણે સ્ટોક ખાલી થયો છે, એટલે તાત્કાલિક આપણે પેશન્ટોને મળી રહે દવા, એટલે આપણે ખરીદી કરવાની
ઓકે, એટલે એને એવું કીધું સરકારી દવા આપણને મળવી જોઈએ, નથી મળી એટલે આપણે બહારથી ખરીદી કરવાની છે, એ કોઈ દાતા ગોતીને ખરીદી.
નથી મળતી. હા હા, ના દાતા સરકાર એ તો ગ્રાન્ટમાંથી
ઓકે, તો આના પૈસા કોણ આપે છે? બરાબર છે. કઈ જગ્યાએ ગ્રાન્ટમાંથી ખર્ચો કરીને લીધો? કયા પીએચસી સીએચસી સેન્ટરને તમે કીધું દવા ખરીદી લ્યો, અમે ગ્રાન્ટ આપીશું?
જિલ્લા લેવલે ખરીદી થશે.
અચ્છા સાહેબ, આજથી દવા ખાલી થઈ ગઈ છે. હમણાં તમે થોડી વાર પહેલા એવું, એક સેકન્ડ સાહેબ,
નહીં, ગઈકાલે મને કે ગઈકાલે સાંજની જ વાત કરું રાજુભાઈ, ફેક્ટ વસ્તુ કહું છું.
ઓકે ઓકે, ગઈકાલ સાંજની. હવે હું તમને કહું, આજથી 15 દિવસ પહેલા જે પણ હોસ્પિટલમાં દવા બચી હતી એની એક્સપાયરી ડેટ હતી 30 એપ્રિલ. આ મને ખબર છે, તમને હતી કે નહોતી ખબર?
સાહેબ, હા કે ના?
એ તો એક્સપાયરી ડેટ એ તો ડીપીઓની
સાહેબ, જેટલો પણ સ્ટોક જિલ્લાની અંદર હતો, આ સ્ટોકની એક્સપાયરી ડેટ 30 એપ્રિલ હતી. 30 એપ્રિલ પછી કોઈ જગ્યાએ દવા ઓલરેડી પૂરતા પ્રમાણમાં તો નહોતી, જેટલી જગ્યાએ બચી હતી એની પણ એક્સપાયરી ડેટ 30 એપ્રિલ હતી. આ મને ખબર હતી કે 30 એપ્રિલ પછી ટીબીની દવા જિલ્લામાં અને ગુજરાતમાં નથી. તમને ખબર હતી કે નહોતી? તમને ખબર નહોતી. સાહેબ, આનાથી વધારે દુઃખની વાત શું કહી શકું? જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે તમને મને ખબર હતી કે એક્સપાયરી ડેટ 30 એપ્રિલ છે, ત્યાર પછી દવા નથી મળવાની. ન્યૂઝપેપર વાંચો છો સાહેબ?
ન્યૂઝ જેટલા વાત આવતા હોય,
સાહેબ, હા કે ના? ન્યૂઝપેપર વાંચો છો?
જ્યારે મોબાઈલમાં કે મેસેજ આવતા હોય તો
અચ્છા, તમારા વિભાગને લઈને ન્યૂઝમાં કાંઈ આવ્યું હોય તો એ તમે વાંચો છો ક્યારે?
આવતા મેસેજ આવતા હોય તો જોતા હોય.
ઓકે, તમારા વિભાગને લઈને એક ન્યૂઝપેપરમાં એડ આવી હતી, લોકોને એનાથી સજાગ કર્યા હતા, લોકો સમજી ગયા હતા, બરાબર છે? એને વાંચ્યું હતું કે જિલ્લામાં આરોગ્ય વિભાગ પાસે 30 એપ્રિલ પછી દવા નથી. દુઃખ થાય છે જિલ્લા અધિકારી તરીકે તમને નહોતી ખબર, આવું તમે કહો છો. તમને ગઈકાલે જ ખબર પડી કે દવા ખાલી થઈ ગઈ છે, આવું તમે કહો છો સાહેબ, બરાબર છે? હવે શું નવું માની લીધું કે હાલો દવા ખાલી થઈ ગઈ હતી, તમને નહોતી ખબર, બરાબર છે? હવે આ દવા અત્યારે આપણા જિલ્લામાં કેટલા પેશન્ટ છે સાહેબ, તમે તપાસ કરાવડાવી? જે દવા ખાલી, એક તો માનો છો ને એક ડોક્ટર તરીકે કે ટીબી ની દવા ન મળે, બરાબર છે, તો એનું પેશન્ટ હોય એ મરી જાય ખરું?
રેગ્યુલર.
દવા બંધ થઈ જાય તો?
જો Rajubhai, હું ડીપીઓ પાસે વિગત માહિતી લઈને તમને વિગત દઈશ, કારણ કે આનું ટોટલી મોનિટર ડિસ્ટ્રિક્ટ ટીબી ઓફિસર કરે છે 10.
કશો વાંધો નહીં, તમે વાત કરી લ્યો, પણ એક વાત તો માનો છો ને કે દવા ન મળે, એક સેકન્ડ સાહેબ, ટીબી ની દવા ન મળે પેશન્ટને, દર્દીને, તો એ દર્દી મૃત્યુ પામે, આવી વાત માનો છો?
હા, ટોટલી નહીં,
દવા ન આપીએ તો મરવાના ચાન્સ ખરા છે? ટીબી નો પેશન્ટ મરે ખરો?
તાત્કાલિક નહીં, તાત્કાલિક કોઈ દવા ન મળવાથી કોઈ મરણ નહીં.
ઓકે ઓકે ઓકે, દવા ન મળે તો મરી જાય કે ન મરી જાય?
એમાં ટીબીમાં તરત ને તરત દવા એક દિવસ 6 મહિનાનો કોર્સ હોય, કંઈ એક બે દિવસથી કોઈ પ્રશ્ન, કોઈ બ્રેક આવે કે એવું આવે કે તો કોઈ એવું કોઈ દર્દીનું મરણ થતું નથી.
હા હા, બરાબર નથી. એટલે 2-5 દિવસ દવા, તમે જયારે દવા,
ઓકે ઓકે ઓકે, હા,
હવે સાહેબ તમે જે કીધું કે 1-2 દિવસ 5 દિવસ દવા ન લે તો પેશન્ટને નુકસાન ન થાય.
મળી. તાત્કાલિક પરચેજ કરવાનો ડીપીઓ સાહેબે મને ગઈકાલે કીધું.
સાહેબ હું કહું એ સાંભળો, તમે જે વાત કરી છે કે દવા ન લે ટીબીની 2-5 દિવસ 10 દિવસ 1-2 દિવસ, બરાબર છે, તો આપણે ડોક્ટર જે એને સલાહ આપતા હોય છે કે રેગ્યુલર લેવાનું, તો આ ડોક્ટર ક્યાંક ખોટા હોય છે?
હા, એક બે દિવસ. હા હા હા, બરાબર. ના ના, ખોટા નથી હોતા, લેવા પડે.
ઓકે, એક મને તમે રાઇટિંગમાં આપશો કે 2 દિવસ ટીબીની દવા ન લેવાથી કાંઈ થાય નહીં, આ રાઇટિંગમાં આપશો ને સાહેબ?
તમે બોલ્યા છો સાહેબ, શું વાંધો છે?
નહીં નહીં, એક બે દિવસમાં કોઈ દવા રેગ્યુલર લેતા હોય, એક બે દિવસ બ્રેક થાય તો કોઈ એટલી બધી ગંભીર અસર નથી થતી.
કાંઈ વાંધો નહીં, તમે ઓકે, આ મને એક લખીને આપશો ને તમે?
સાહેબને કહી દે, સાહેબને કહી દે,
એઝ એ અધિકારી તરીકે સાહેબ અમે તમને પૂછીએ છીએ, તમે આખા જિલ્લાના આરોગ્ય વિભાગના
હા
એટલે વાત કરી લો, જે કઈ
અધિકારી છો સાહેબ,
હા હા.
પ્રશ્ન કહેતા હોય.
બરાબર છે? એટલે મને તમે રાઇટિંગમાં એક આપજો, 2 દિવસ ન થાય કાંઈ, બરાબર છે?
હા,
હવે ટીબી ની દવા માટે તમે ઉપર કોઈ કમ્પ્લેન કરી છે?
સીધો.
ઉપર કોઈ કમ્પ્લેન તમે કરી છે, માંગણી કરી છે ટીબી ની દવાની? કે તમારા વિભાગમાં કઈ ચર્ચા આ મુદ્દે થઈ છે?
નહીં, પહેલી વસ્તુ Rajubhai, માગણી demand monitoring district TB officer directly કરે છે.
અત્યારે શું સ્થિતિ છે? તમે એની પાસેથી રિપોર્ટ નથી લીધો?
મેં ગઈકાલે મને કીધું કે ખાલી
સ્પીકર કરીને ફોન કરો ને સાહેબ,
માગણી કરી છે
સ્પીકર કરીને ફોન કરો.
સ્ટોકની માગણી.
તમે એક જવાબદાર અધિકારી તરીકે તમને ખબર નથી.
ઓકે.
હા, એક એ પછી કરીએ. આજે ગુજરાતમાં લગભગ લગભગ 15,000 થી વધારે પેશન્ટ છે સાહેબ ટીબીના, અને આખા ગુજરાતમાં દવા બંધ થઈ જાય. તમે અત્યારે ક્યાં હતા સાહેબ? નરેન્દ્રભાઈ આવે છે ત્યાં હેલીપેડ પર.
હલો, હા સાહેબ, આપણે ટીબીની દવા માટે તમે સ્ટેટમાં ડિમાન્ડ કરેલી છે?
સ્પીકર કરો ને તમે સાંભળીએ સાહેબ. અવાજ વધારો ને સાહેબ,
હલો
ભલે
હલો, હા, ટીબી માટે સ્ટોક માટે સ્ટેટમાં તમે તમારા તરફથી ડિમાન્ડ કરેલી છે? ક્યારે કરેલી છે?
સ્પીકર કરો, અવાજ નહીં સાહેબ.
ક્યારે ડિમાન્ડ કરેલી છે તમારા તરફથી? હા, તમે કરેલી છે ક્યારે, કઈ તારીખે કરેલી છે, કેટલા સ્ટોકમાં એ તમે? હા હા હા, બરાબર છે, બરાબર.
જિલ્લામાં કેટલા પેશન્ટ છે?
હા, પેશન્ટ કેટલા છે સાહેબ અત્યારે રનિંગ? અત્યારે ન હોય ને, અત્યારે કેટલા છે જોઈને, કેટલા રનિંગ પેશન્ટ આપણા નિશ્ચયમાં હોય? અત્યારે રનિંગ ચાલુ હોય દવા, આપણે 6 મહિનાનો કોર્સ ચાલતો હોય છે, તો 6 મહિનામાં ચાલુ હોય એટલા દવા કેટલા?
કઈ તારીખે દવા આવશે ડેટ મળી છે?
અને એટલે અને તમે ડિમાન્ડ કરી છે તો ઉપરથી સ્ટેટમાંથી તમને રિપ્લાય આવ્યો છે ક્યારે આવશે એવું?
ફોન ઉપર આવે છે, રિટર્નમાં નથી આવેલું, રિટર્નમાં નથી આવ્યું. હા, રિટર્નમાં આ કાગળ આવ્યો એટલે તમે ગઈકાલે કીધું કે આપણે લોકલ પરચેસ કરવાની, તો રિટર્નમાં બાકી સ્ટોક ક્યારે આવશે એવું કોઈ સૂચના નથી. તમે ડિમાન્ડ કરેલી છે. ઓકે.
કઈ તારીખે આવશે એ ખબર નથી.
સ્ટોકમાંથી સેન્ટ્રલ ગવર્મેન્ટ, આમાં એવું છે રાજુભાઈ, ટીબીની જે પ્રોગ્રામ છે ને, સેન્ટ્રલ ગવર્મેન્ટના મોનિટરિંગમાં થતું હોય છે.
હા હા,
સેન્ટ્રલ ટીબી એ રાજ્ય સરકારની સપ્લાય રાજ્યમાંથી જિલ્લામાં આવે છે, જિલ્લામાંથી નીચે સપ્લાય જિલ્લા ટીબી અધિકારી થ્રુ આ એક વ્યવસ્થાના ચેનલ છે, એ રીતે સપ્લાય.
આખી ચેનલમાં જ્યારે દવા નીચે ખૂટે ત્યારે નીચે વાળા એ ઉપર વાળાને રજૂઆત કરવાની હોય.
હા, એ રજૂઆત કરી છે ને, એટલે નહીં, એટલે
આખી સાયકલ હું સમજી ગયો સાહેબ, ને એ સામાન્ય ખેડૂત પણ સમજે છે અને પેશન્ટ પણ સમજે છે. મારી વાત સાંભળો કે દવા ખાલી થઈ ગઈ છે, આપણે ઉપર રજૂઆત કરી દીધી છે.
એમને રજૂઆત રિટર્ન હા કરી
ઓકે, હવે રાઇટિંગમાં કઈ તારીખે દવા મળશે આ હજુ માહિતી મળી નથી, બરાબર?
નથી.
આ તો સ્વીકારો છો ને?
હા હા
ઓકે સાહેબ, અમે એવું ક્યાંય નથી કહેતા વ્યક્તિગત ગોહિલ સાહેબ જવાબદાર છે.
હા.
વાત એ છે આખી સિસ્ટમ જવાબદાર છે. અને તમને દુઃખ અમને એ વાતનું થાય છે સાહેબ કે જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે આજથી 15 દિવસ પહેલા અમને ખબર હતી, પણ અધિકારી તરીકે તમને નહોતી ખબર કે આ દવા ખાલી થઈ જવાની છે. આવું તમે સ્વીકારો છો
રાજુભાઈ, પહેલી વાત એક વસ્તુ સાંભળો, ટીબી પ્રોગ્રામ છે ને ટોટલી મોનિટર મારે જે હું એડીએચઓ છું ક્લાસ 1 એડીએચ
સાહેબ? તમે જિલ્લાના અધિકારી છો તો તમારી નીચે ડિવાઈડ કરેલું જ હોય કામ. કોઈ કામ તમારી અંડરમાં ડાયરેક્ટ કયું કામ મને બતાવો
એ ડાયરેક્ટ મોનિટર જે પ્રશ્ન આવે કે ધ્યાન આવે અમને દેખાય.
સાહેબ? ડિવાઈડ કરેલા જ કામ હોય, એવું કઈ બિલકુલ નથી કે કામ માત્ર એક વ્યક્તિના ઓલામાં થતું હોય છે.
તમે બંધ છે, ચાલુ ચાલુ બંધ,
એક જ મિનિટમાં એ પૂરું કરી દઈએ. એક બીજી વાત હતી સાથે, એ વાત કરી લઈએ
કારણ કે આમ કેન્દ્ર સરકારનું એમણે એ
કે ખાનગી હોસ્પિટલો છે, આ ખાનગી હોસ્પિટલ સુરેન્દ્રનગર જિલ્લામાં જેટલી બી છે એનું રજીસ્ટ્રેશન તમે કર્યું છે?
બરોબર
સીડીએમઓ કરવાનું છે, રાજ્ય સરકાર એમને ચાલુ પ્રોસેસ કરવાની સીડીએમઓ.
હા, થયું છે સાહેબ?
એટલે આપની વાત જે કહો છો,
આ ઓલા શ્રી
સાહેબને ઉપરથી માહિતી આપ્યા પછી એક વર્ષ સુધી કામ ચાલુ નથી થયું કાંઈ.
હવે આમાં થાય છે કેવું છે, તમે
પહેલી વસ્તુ રાજુભાઈ, પહેલી વસ્તુ રજીસ્ટ્રેશન હોસ્પિટલનું પ્રોસેસને જે છે ને એના ફિલઅપ એ સીડીએમઓ કરવાનું, સિવિલ સર્જને જિલ્લાના, અને ત્યાંથી જ એની રજીસ્ટ્રેશન ફી અને ભરવાનું, એના ફોર્મ ભરવાના રાજ્ય સરકારે આપે.
હા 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 હા, એને સૂચના કોણ આપે? રાજ્ય સરકાર આપે. એ પણ આમ તો આડકતરી રીતે તમારી અંડરમાં આવે?
ના, 100%.
બિલકુલ.
તમે રાઉન્ડ મારી રિપોર્ટ કરી શકો આનું રજીસ્ટ્રેશન કેમ નથી થયું?
રજીસ્ટ્રેશન નહીં, રજીસ્ટ્રેશન થાય પછી ક્લિનિક નહીં, હોસ્પિટલ તો ચાલુ છે.
તમે રાઉન્ડ કરી શકો, રિપોર્ટ કરી શકો કે આ પછી જ હોસ્પિટલ તો ચાલુ થાય ને?
રજીસ્ટ્રેશન જે પ્રોસેસ જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટમાં નહીં, કાયદો લાયા છે, રજીસ્ટ્રેશન કરાવવાનું સિસ્ટમ ચાલુ કરી છે.
કોઈ પણ માણસ હોસ્પિટલ ચાલુ કરી શકે?
પેલા સિસ્ટમ નહોતી.
પ્રતીકસિંહ, એક મિનિટ. આજે કોઈ પણ હોસ્પિટલ છે, દાખલા તરીકે ધાંગધ્રાનું ફલાણા ફલાણા હોસ્પિટલ છે, એમાં અનલીગલી વસ્તુ હોસ્પિટલમાં વેચાય છે, તો આની માટે જવાબદાર સરકારી અધિકારી આરોગ્ય વિભાગનું કોણ?
જવાબદારી. પહેલું એવું છે, રજીસ્ટ્રેશન થાય, કમ્પ્લેન હા તો પછી જિલ્લા ઓથોરિટી સિવિલ સર્જનને, હા, પછી એક્શન, રજીસ્ટ્રેશન થાય પછી એક્શન લે, આગળ નિયમો અનુસાર તપાસ કરીને પછી આગળ કાર્યવાહી શું કરવાની થાય.
મારે કમ્પ્લેન કરવી છે, કોને કરવાની? બરાબર છે, એ બરાબર બરાબર. જિલ્લા આરોગ્ય અધિકારીને ઉપરથી એવો પરિપત્ર આવેલો ખરા કે તમારે રજીસ્ટ્રેશન બધાનું કરી લેવું?
સિવિલ સર્જન બેને કોપી, બંનેને કોપી મળેલી છે.
તમને આવેલો ખરા સાહેબ? વિચારીને જવાબ આપજો. તમને આવેલો?
આ કરવાનું છે એમને,
મતલબ કોપી તમને મળી છે એટલે તમારે એની પાસે કરાવડાવવાનું છે.
હા,
એમને કરવાનું છે. રાજ્ય સરકારની સૂચના હોસ્પિટલમાં હું એમને હારે કોર્ડિનેશન, એ પણ સિવિલ સર્જન જેમની મોનિટરિંગની જવાબદારી છે રજીસ્ટ્રેશનની, અમારે કોર્ડિનેશન થયું છે ટેલિફોનિક
એટલે એમને કરવાનું છે પણ નથી થતું તો એ તમારે મોનિટરિંગ કરવાનું હોય કે ના હોય સાહેબ?
ટીબીની દવા બહાર મળે ખાનગી મેડિકલ સ્ટોરમાં
ચર્ચા, કે અમે રજીસ્ટ્રેશન પ્રોસેસ ચાલુ કરી અને
ઓકે,
નો જ મળે,
કાર્યવાહી કરી.
મતલબ તમારે બંને સાથે મળીને કરવાનું હોય છે.
ન મળે.
આ સાથે મળે.
ઓકે, એટલે તમે એમાં ક્યાંક ને ક્યાંક જવાબદારીમાં છો, બરાબર
હા,
અને આ હોસ્પિટલમાં મને ટીબીની બાટલો આપી દે ભાઈ, આ દવા લઈ ગઈ એ મળે.
છે સાહેબ? 1.5 વર્ષ થયું પરિપત્ર મળ્યો એને, કામ હજુ ચાલુ ક્યારે થયું સાહેબ? લાસ્ટ ટાઈમ હું મહિના પહેલા આવ્યો, કામ ચાલુ નહોતું થયું.
હા હા,
1.5 વર્ષ થયું સાહેબ. અહીંયા દવાઓ ન વેચાવાની દવાઓ વેચાય છે, કંપની વગરની દવાઓ વેચાય, એક્સપાયરી ડેટ થયેલી દવાઓ વેચાય છે, ચાલુ લોકલ માર્કેટમાંથી લઈ અને મોંઘા ભાવે દવાઓ વેચાય છે, સોનોગ્રાફીના હજાર હજાર રૂપિયા લઈને લૂંટે છે, એક્સરેના 700 700 રૂપિયા લે છે. આ તમામ જગ્યાએથી જવાબદારી ક્યાંક ને ક્યાંક તમારી ફિક્સ થાય છે સાહેબ. તમે કેટલી હોસ્પિટલોમાં વિઝિટ કરી છે?
પહેલા તો વિઝિટ કરીએ છીએ, સોનોગ્રાફી, પીસીપીએનડી બીજું બાકી રૂટીન જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ છે ને એમાં રજીસ્ટ્રેશન થાય, કમ્પ્લેન આવે, બધું નિયમ પ્રમાણે પછી આગળ કાર્યવાહી.
હા હા
પેલું ધોરણ કોણ નક્કી કરે?
સાહેબ, કમ્પ્લેન આવે ની વાત તમે કરો છો, તમારી જવાબદારી કમ્પ્લેન આવે તો જ જવાનું છે.
અને નહીં, અને એ જવાનું છે રૂટીન, પણ રજીસ્ટ્રેશન થાય પછી આગળ એક્શન લેવાની નહીં.
અરે તો મતલબ કેટલી હોસ્પિટલો જિલ્લામાં ખાનગી છે એની ખબર જ નથી આપને.
રજીસ્ટ્રેશન કરાવવા માટે પ્રોસેસ કરાવી.
વાત એ છે કે જિલ્લાની કેટલી ખાનગી હોસ્પિટલો છે એ આરોગ્ય વિભાગને કે કોઈને ખબર નથી. હોસ્પિટલો એમનામ જ ચાલે છે આજ દિવસ સુધી. આ વાત તો સ્વીકારો છો ને સાહેબ?
રજીસ્ટ્રેશન કરાવવા માટે આઈએમએ અને જે હોસ્પિટલો
જે 20 વર્ષ પહેલાની હોસ્પિટલો સાહેબ રજીસ્ટ્રેશન થયા વગરની છે, આરોગ્ય વિભાગમાં એની કોઈ ડિટેલ નથી. આ વાત સ્વીકારો છો? નહીતર હું ઉદાહરણ આપું તમને.
નથી થયું, અમે કરવાનું છે. અત્યાર સુધી રજીસ્ટ્રેશન નથી થયું. અમે
20-20 વર્ષથી એક્સરે ની કેટલી હોસ્પિટલ ચાલે છે સાહેબ? તમે કહો પછી નહીં કરે, હું કહીશ પછી બંધ કરશે. બંધ કરશે પણ હું કહીશ પછી કરશે.
આપણે.